અરે ગોત્યો પણ હું તો કંટાળી ગયો હોઉં. એક કલાકથી હીરો ગોતો પણ જડતા જ નહીં હે. અરે આ મકા આ ગોજા મતા છોટા કી મકા પડ્યા હોય જ ખબર નહીં પડતો હોય. ઓય રસ્તામાં કાચા નેળિયામાં.
ઓ ભાઈ, કિયા ગોમ રાવણ થઈ વસે શું કરો ભલા ગયો ગાડી વાળો પીલીન.
આ કાકો આયા, પૂછું કાકા. કાકા મોતો આયો, કાકા મોતો બહારથી આવ્યો તો એક સેકન્ડ મોથાન કરો ભાઈ ફોન પાછો. હોબળો, મારામાં ખુદ મોટો સંકટ બન્યો હોય.
હા હા,
મારા પાસે બે કરોડના હીરા હતા. હવે અત્રામાં આવ્યો ગોજામાંથી પડ્યા છોટા કટે પડ્યા ઓમન થા નહીં રહ્યો. મારી થોડી હેલ્પ કરાવો ને કાકા.
બે કરોડ ના હીરા શું કીધું?
હીરા હીરા બે કરોડના.
એ ખટા પડ્યા ખટે.
હા કાકા, અત્રામાં જ પડ્યા હે.
હું થોરે હું થોરે ગુતાવું.
ગોતાવો હો, તારું ખૂબ ભલું થાય કાકા.
હા તે
ગોતાવો અને ખોટી હરકત ના કરતા કાકા, જડે તો દેજો રાવ.
ગતું ને મો મો કરોડપતિ યો ભલા બી વાત કરો.
મારી ઇજ્જતનો સવાલ હે કાકા. બસ કાકા, તો ગોતાવો, થોડી હેલ્પ કરાવો
હા ઉભો ઇનારો ધડે દર તો ખંડ ફોડવાય લેન બે કરોડ ના હીરા કીધું રે.
બસ કાકા. આ નેળિયામાં જ પડ્યા, આ ગોજામાંથી જ પડ્યા છે, કી મકા પડ્યા.
હા કે આવો કિયા ગામ થી હો?
હું તો ઠેઠ ચેટાથી આવું. ઓય
એમ તો અઠી નઠી ગોતબુ કરો. અઠે જ પડ્યા હતા રામ
બસ આતરામાં છે કાકા, ગોતજો. હા
હીરો
ઓ કાકા, અરે ફોન મેલ.
હવે તો હાથમાં આવો બે કરોડ નો હીરો મળ્યો હે.
કાકો તો આમાં કઈ નહીં, આમાં કઈ નહીં તો કાકો જા કી મકા. હવે એમ કરો, આ મકા જ દાવા દે મને.
હવે મારથી નહીં ઉડાય. ઓ ભલા આદમી, ગણપતિ નું ટ્રેક્ટર પડ્યું હોય એમ કરો, ટ્રેક્ટર એ મય મેલો બો હીરો. ગણપતિ નો છોટા કાઠે કા પડ્યું વસ્તુ. પેલો ભાઈ કદાચ મન મળશે તો મણને તો હું એમ કહું, ભાઈ હું તો બિયા તો ઉડ્યો તો મેં તો કોઈ તારી વસ્તુ લઈને નહીં ઉડ્યો. એ એમ બોનો કરું હીરો મોણ પા અને પેટી રે મય મેલો બ્રો. હાથે મેલવા દે. બસ બસ હવે હું રાત તારો ઘરમાં પેલો ભાઈ આવતો છે કેડો કેડે.
એટલે દાંતડો તો અઠે સો પડી પાછળ નાખવા દે. અઠે કા સવારે તો લાવરા મનુજી અને ભોળાને બેન લાવરા મારે આખો રાયડો વઢાય બરો. એકલો તો હું કદી ઠે વાઢી રહ્યો, એકલો અઠેરો આ જ તો ધોમાં હરકી હોય ને થયો ઢોરો ટેમ જા દે ઘરે નાસું થોડું ઢોરો ને બીજો.
ઓ ઓ કાકા અઠ્યો
ઓ શું બોલો?
એક કાકો ભળ્યા પાઘડી વાળા.
કાકાને તો નહીં ભેળે.
હા
ના ના.
હા, અરે તને શું વાત કરું, એ કાકો પાય ઉભા હે. અરે એ કાકો માર પાસે આયા રસ્તામાં, હું હીરો ગોતતો હતો, મને કહે તારી હેલ્પ કરાવો. ગોતા આયા તો હીરો મળ્યો તો મને કેવા ના રહ્યા અને નાઈ ગયા લઈને.
ઓ કાકા,
હા તો હું એના પીછે દોડો લારે, મને તો દેખાતા જ નહીં. એ કાકો મળ્યા ઓય કે થાય નહીં દોડ્યા તો મારે નહીં પૂછવાનું. ઠીક હે કાકો બોલે.
ઓ કાકા,
હા બોલો કાકા.
અરે કોઈ તમારે ભાડામાં બાઈક બીજું હે કે નહીં?
તારું બાઈક શું મોહણીયમ જતો શું કામે તમારે?
આ ટ્રેક્ટર પાંચ પાંચ લીટર ખાય એના કરતા બાઈક હોય તો એકલો હોરો આવો ખેતરે ઓટા બીજા દેવા વાઢવા બીજું.
મો કાકા ટેન્શનમાં હો, તમે જેમ કરતા એમ કરો, ભલે દસ લીટર ના હોય ટ્રેક્ટરમાં ડીઝલ, મારે કોઈ જોવાનું નહીં.
હા
કાકો જોયા હે.
એમ ને જોઈએ.
ઠીક હે તો જાઓ તમારે કામ કરો.
ઓ લે તો આ તો થયું પાછું બંધ. હવે આજકાલ પગ મારા પગ ને પગતા બધા લાયો તોરો, પણ હવે એને કોક કરવું તો પડશે. હા ઉપડ્યો ઉપડ્યો.
હા
સેવન છે ભલા આદમી. ભારતી પહેલા પાંચસો રૂપિયા કડે લખાવરા ઓ
હવે ભલા એ હે તું ભલા કેમ ઉડે?
શું હે કાકા?
કે કાકો ભણે કિયા કાકો?
કાકો એક પાઘડી બધવાય, મતલબ એવી કોક પાઘડી બધવાય.
એવા તો કાકા મોરે ઘણા અહીંયા.
હા મોર તો ઘણા કાકા એવા ભાઈ.
મજાક મત કરો કાકા, મારામાં તો આમ છેતરપિંડી થઈ ગઈ હે.
શું
ખાવ થયો
મારી કિંમતી વસ્તુ ગમાણી ભલા આદમી. એક તો આ ફોન વાળો માથો કઈ અલે
કિંમતી વસ્તુ.
કિંમતી લા ભલા આદમી?
આવો ભાઈ.
ઓ ભલા આદમી, કિંમતી વસ્તુ શું છે?
હા મન છોટા કે ના તો એમ કરે વાત ભલા આદમી કરન થારું કોમ થોડાય.
ભલા આદમી મનુદી તો ભોળા હે. આ કેન ધોડ્યા કે કિંમતી વસ્તુ હે, ગમે તે એમ થાય મારે એના પગ તો લેવો જ પડશે. ઘરે આવવા જેવું એ ભાઈ પાસે એવી તો શું વસ્તુ ગમાડી હે કે અતરા ધોડ્યા હે? ઓહો ભલા આદમી, અતરો વેત વેત કૂદ્યા હે કોણ? ઓ પેલા ભાઈએ મને વાત કરી હતી કે મારે કે કિંમતી વસ્તુ કે સોરાણી હે, તો તો લાગ્યા સોરા હાગે છે. એમ કરો બીજા પકડ પેલા મોસમો કો પડે ભાઈ.
બાપા રે પડી ગયો ભાગી ગયો. હવે કોઈ આવતો નહીં કે હીરો લેતો લેતો ભગા ઉપર હીરો પણ કોણ લે છે? બે કરોડ નો સવાલ હે. એમ કરો રામ ગણપતિ ભાઈ ટ્રેક્ટર લે, ટ્રેક્ટર માં હીરો કાઢો ઉતરે નકા પેલો ગણપતિ લઈને દાતો ને ટ્રેક્ટર ખટક છોકરા બીજે તો ભાળ્યો પો તો હીરો જો હાથમાં હતી. હવે પેલો ભાઈ તો પાછો વળ્યો છે લગભગ. ઉઠતા જે ભલા આદમી મારો ઓળખ્યો મને પૂછે કે ડો જોયો તો મેં ચોથી ભલા આદમી ડો જોયો હોય.
ભલા આદમી હે તો ભોળો પાઘડી હાકી કળાય કેમ ઉડતો હશે ભલા આદમી? એમ કરો હું નક્કી કરો ભલા આદમી.
ભલા આદમી બે લીટર તો દૂધ દે ને બે લીટર ડીઝલ બાળવાળો. એમાં બાઈક હોત ને તો લીટરમાં પડતો તો હેડો ભરાણ તો આવું રહો.
ભલા આદમી હમણાં ડો હતો ને ગયો ખટે ભલા આદમી પૂરા ખેતરમાં નહીં. હા
શું એમ ભાળો શું હે ભલા આદમી? ધોળો બે તને કોરોના દેખો મોણ હેઠ દેખ્યા ભલા આદમી.
અરે મનુદી વાત સાચી, મને એક અજાણ તો ડોકરો ધોડ્યો હોય.
હા
હોય એલા ભલા આદમી ઠેઠ શેઠાથી મેં તો ભાળ્યો નહીં તો ઓળખાણો.
તો હે કોણ ભલા વેજો તો
હવે ઓ તો મને ઠા નહીં હે તો કોણ
ભલા આદમી? કો પેલો ભાઈ મળ્યો કેતો તો નહીં હોય.
હમણે તો મને ઓણ શક્તિ તો મોય ભલા આદમી કેડા કેડે ધોડ્યો હું. તમે તો કે બસ મોન તો કઠા હે નહીં કે.
અલા ભલા આદમી મેં તો હેરી આવતો હતો ફોન દેખ્યા તાર મોયરા ઉડીને આવ્યો ભલા આદમી.
હા જરા કોણ ભલા આદમી દેખાતો નહીં. અંબી હાલ અમને અંબી હાલ મેં ભાળ્યો તો લ્યો
તો માયો ગાયબ કરી ગયો ભલા આદમી.
તો બજાર કાન
તો શું ધૂળકે ભલા આદમી?
કેમ
આ તો ડોહો દોડતો કોઈ નીલ ગાય બિલાર દોડતો ને તે એમ કર્યો ભલા આદમી.
હવે મનુદી વાત કરો, મેં ભાળ્યો મારી હગી ઓખે વાત કરો તે તો મોનતા નહીં ભલા આદમી. એક તો થોડી બળને પૂરી લ્યો.
મોનતાને લવતાડ શારે કોળા ખેતરમાં કો બે ઊભા કોઈ કળાય.
હવે તો નહીં હું ભાળ ના આવ્યો થોડા પેલો વાત કરો.
હવે ભલા આદમી તારી ઓખ જમકી છે હેડ.
હું તો નહીં આવતો તારે
તોટે શું અને ડોહાલાર ફરી
ડોવાન તો ભલા આદમી હું ગોતન તો લ્યું રહ્યો મનુદી.
હવે ના આવે હાથમાં ભલા આદમી હેડ.
આ ભોળ્યો હોય કો કમ નહીં હમણાં તો આવો પણ ડોવાન તો હું ગોતન લ્યું ભાળલો ખાલી.
હા લ્યો ઠીક હે તો મને બતાવે.
હા લ્યો તો.
હા ઠીક હે. કો ભોળા દી ભલા આદમી એવા વિશ્વાસ મત રહો.
હા કેમ
તો શું નરમ પડી આપણે હાથ મળી હતી.
મનુદી ભલા આદમી હું ભાળ્યા કરે મારે નક્કી કરવું પડે.
વો તો છોકરો ભાળે કોક કિંમતી કિંમતી કરતો હતો.
હોવે
વો તો ઓણારે કોક ફોન બીજો ગમણ ઓણાને કે હે કિંમતી.
ના ના ભલા આદમી તે તો વાત કરો તમે ભાળ્યો હોય કોણ છે ભલા આદમી? મારા મગજ બધા હાગીરો હાગીરો ડોકરો ફરે હે. મનુદી કે નહીં એમ કરો મનુદી હેડો બા ગમે તે બને કરે મનુદી હેડો બા બબડા મનુદી.
હા
ભલા આદમી મો તો થોડો ભેળો ભેળો મારે થોડો કોમ હે.
શું કોમ હે ભલા આદમી?
મારે પેલા ખેતરે જવાનું હે તે ભલા આદમી મેં ઝોપો ખુલ્લો મેલતા જાઉં હવે હોદ પડવા આવી દે હું ના આવું તે ઘરમાં તો પછી આવું હું.
હા હા તો લાવો ભાઈ ભલા આદમી બીજું તો શું આપ બહુ ધડો.
ઠીક હે ના ના મારે થોડી વેળા કરે હું આવું.
લ્યો ઠીક હે લાવો ધડો.
હા ભલા આદમી એમ તો ન આવું ભલે ગમે તો મેં ભાળ્યો મારી હગી નજરે એના તો હું પત્તો લઈને છોડું.
ટ્રેક્ટર.
હા, મારું J.S hindustani હા.
હા મારો J.S hindustani હા.